આપણી સાથે જોડાઈ ગયા છે સુધાબેન ત્રિપાઠી, જે હમણાં જે મૂવી આવી રહ્યું છે વિક્રમભાઈ સાથે તેમનું, તો આપણે તેમની સાથે ખાસ વાતચીત કરીશું. સુધાબેન, આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
વિક્રમભાઈ સાથે તમારું મૂવી આવી રહ્યું છે સોરી સાજણા, તો તેમની સાથે કામ કર્યું છે અને કદાચ આપની આ ફર્સ્ટ ફિલ્મ છે એમની સાથે?
મારી આ ફર્સ્ટ ફિલ્મ છે એમની સાથે, પણ મને ખૂબ જ મજા આવી છે, કેમ કે આ ફિલ્મમાં ધર્મેશભાઈ સર જે એમને ખેડૂત એક રક્ષક મૂવી બનાવી અને આ સેકન્ડ મૂવી એમની પોતાની ઓનિંગ તરીકે છે, જે સોરી સાજણા, એમાં એમણે કાસ્ટ કરી જીતુ સરે અને હું દિલથી આભારી છું એના માટે.
તો વિક્રમભાઈ સાથે આપની પહેલી મૂવી છે, તો આપને એમની સાથે અનુભવ કેવો રહ્યો છે કે આપનું આગળ પણ આપણે ઘણું કામ કરેલું છે, તો એ કામના અને આ કામમાં શું અંતર આપ જણાવશો કંઈ?
હા, વિક્રમ સરનું નેચર તો ખૂબ જ સરસ છે, સ્વીટ છે, બહુ જ વધારે આપણને કોઓપરેટિવ કરે છે, આ કોઈ જ પ્રોબ્લેમ નથી થઈ. અને આ મૂવીના સેટ પર અમે બહુ જ એન્જોય કર્યો છે, ખૂબ જ મજા આવી, કેમ કે આખું જે ટીમ છે, અમારી આખી ટીમ, એમણે ખૂબ જ મહેનત કરી છે.
જી, અને મૂવી ક્યારે આવી રહ્યું છે અને મૂવીનું કંઈ થીમ વિશે જણાવશો કે દર્શકોએ ફેમિલીમાં જોવા જેવું જોઈએ, યુવાનોએ જોવું જોઈએ કે કોણે જોવું જોઈએ?
આ ફિલ્મ દરેક વ્યક્તિ પરિવાર સાથે જ જોઈ શકે છે, કેમ કે પારિવારિક ફિલ્મ છે. અને આ મૂવીમાં મારો જે અભિનય છે એ અમારા બંનેનો પેરેલલ છે, પ્રિનલજીનો પણ. પણ આમાં કેવું છે કે મારો વન સાઇડેડ લવ છે, ફર્સ્ટ ટાઈમ કે પહેલાં પહેલાં હું વન સાઈડ એમને લવ કરતી હોઉં છું, એ ટાઈપનું સ્ટોરી છે. વધારે તો નહીં જણાવી શકું, કેમ કે મૂવી કોઈ નહીં જોવા જાય, <laughs> પણ ખૂબ જ મજા આવી. મારું કેરેક્ટર છે એકદમ સિમ્પલ સ્વીટ, એકદમ સિમ્પલ અને સ્વીટ જ કેરેક્ટર છે મારું.
તો આ મૂવી સુધાબેન ક્યારે આવી રહ્યું છે?
22 March 2023, 2024, sorry sorry sorry.
તો સુધાબેન, આપને અને આપની આખી ટીમને અમારા praveg TV તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનું movie super duper master blaster hit જાય અને આપે અમને આપનો કિંમતી સમય આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you, thank you so much.